એનામાં મોટી સંખ્યામાં લોકો હાજરી આપો કારણ કે આ ધરતી છે ને એ વીરોની ધરતી છે અને દરેક સમાજના લોકોએ આ ધરતી ઉપર પોતાનું બલિદાન આપ્યું છે માટે હવે અબડાસા ની જનતા જાગો હક્ક અધિકારો માટે આજે અબડાસા ની જનતાના ખેડૂતોને વીજળી હોય નલિયામાં સરકારી હોસ્પિટલ ખોટી છે સાચી દેશભક્તિ એ જે જનતાના પ્રશ્નો ઉપાડે ને જનતાની સાથે રહે ખાલી ધર્મના ના ઉપાડવાથી નહીં થાય આ મુદ્દો છે ખેડૂતોનો અને ખાસ વિનંતી છે ભારતીય કિસાન સંઘને ઠેકો લઈને બેઠા છો તમે તો મહેરબાની કરી અને તમારી જવાબદારી છે એ જવાબદારીને પૂરી કરવા માટે સાત તારીખના નલિયા હાઈવે બંધ કરવામાં આવશે અગિયાર વાગે ત્યાં તને આપ હાજરી આપજો